તેના માટે આ બધું બકાલું કપાઈ રહ્યું છે. આ બટેટાની લાંબી લાંબી ચિપ્સ પાડી દીધી છે, સાથે દૂધિયા છે અને રીંગણા છે. આની અંદર ફુલેવર છે, સરગવો છે, આદુ અત્યારે ખમણાઈ રહ્યું છે, કોબી છે, ટમેટા છે અને મરચાંને હવે સુધારી રહ્યા છે. ડુંગળી સાઈડમાં સુધરે છે. તો આ બધો આખો પ્રોગ્રામ તમને બતાવવાનો છે ઉનાળાની અંદર. અત્યારે આપણે તેલ નાખી દીધું ને તેલ આવી ગયું ખીચડીના વઘાર માટે. હવે રાઈ નાખી દેવી અંદર. આવી ગયું આખું જીરું અને એકદમ દેશી મંગાળા ઉપર આ શાક બની રહ્યું છે. અને હવે આવી ગઈ ડુંગળી. હવે ડુંગળીનો વઘાર થઈ રહ્યો છે. તો આ ખીચડી છે ને અલગ જ રીતે બની રહી છે, કેમ કે આપણે ઝીણું કટિંગ વાળી બનાવતા હોય છે અને આ કટિંગ ફૂલ મોટી સાઈઝ તમને બતાવે. આની અંદર હરગવો પણ આવશે, પાંચ જાતની દાળ આવશે. તો હવે આની અંદર પચાસ ગ્રામ જેટલા મરચાં આવી ગયા, એકદમ ઝીણું કટિંગ છે. એટલે ડુંગળી તમે જોઈશો ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે મરચાં આવી ગયા, ત્યારબાદ હવે અંદર આદુ આવી જાય પચાસ ગ્રામ જેટલું. આઠથી દસ જણા માટે આ ખીચડી બની રહી છે અને સરસ મજાનું એકદમ બાઠા ઉપર અને ઓછા તેલની અંદર. જુઓ મિત્રો, તમને તેલ નહીં બતાવે. ઘણા લોકો કહેતા હોય ગોપાલભાઈ તમે તેલ નાખો, પણ અમુક શાકમાં જોવે એમાં જોવે જ તે. તો હવે આની અંદર છે બટેટા, રીંગણા અને દૂધી. આ બધું મિક્સમાં એક કિલો અને ત્રણસો ગ્રામ જેટલો વજન છે, જોઈ શકો છો. આવી ચિપ્સ બનાવવાની છે બધા બકાલાની. આ આવી ગયો ફુલેવર અને સરગવો. હવે આવી ગઈ કોબી એકદમ ઝીણી કાપેલી. જો તમે તાપય તમારે એકદમ ધીમો રાખવાનો છે, જેથી કરીને જે આપણે વઘાર છે જરીએ દાજે નહીં. તો આવી ગઈ છે હળદર, એમાં એકથી દોઢ ચમચી જેટલી અંદર હળદર પડશે. અને અમારા જો આ ભૂરાભાઈ સ્પેશિયલ બનાવે છે.
અને સાત્વિક ખીચડી કહેવામાં આવે છે.
હા,
આ ડાયટમાં પણ ચાલે છે.
સાત્વિક.
હા, આ ડાયટ કરતા હોય એ લોકોને પણ ચાલે છે.
હા
વજન ઘટાડવા માટે ખાવ તો પણ ચાલે છે.
હા હા. તો હારું, આની અંદર ભૂરાભાઈ બટેટું આવે તો એ વજન વધે નહીં?
ના ના, આમાં નોર્મલ જ બટેટું આવે છે, એટલું બધું બટેટું નથી આવતું.
બરોબર.
બધું શાકભાજી આવે છે આમાં.
હા હા. આમાં તમે રીંગણાના ડીટીયા નાખ્યા હોય એવું મને બતાય છે.
એ ટેસ્ટ લેવા માટે છે અલગથી.
ઓહો એ જો મિત્રો, આજે ગોપાલભાઈ રસોડામાં રસોઈ નથી બનાવતા, કારીગર અલગ છે અને વસ્તુ અલગ બની રહી છે. એટલે આપણે ક્યારેક આપણે કોઈક બીજાના હાથનું ખાતા હોઈએ છીએ, તમે જોઈ શકો છો.
હવે એ બે થી અઢી ચમચી જેટલું આની અંદર મરચું નાખવામાં આવે છે તીખું. એક વાટકીઓ મિક્સ દાળ નાખી છે, સામે એક વાટકીઓ ભરીને ચોખા નાખ્યા છે. એથી ડબલ પાણી નાખવાનું છે. આ ભાઈ જે ખીચડી બનાવે છે ને તેની મેથડ આ રીતની છે, એટલે તમને બધાને ખાસ એક વસ્તુ તમને કહી દઉં. અને આ જો બકાલું અત્યારે અધપચું પાકી ગયું છે. દાળને એક પાણીએ ધોઈ નાખવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ ચડી ગયું છે ધીમી તાપે. હવે ઘડીક આપણે એને સીબું ઢાંકી દઈશું, પાંચથી દસ મિનિટ સડવા દઈએ. તો હવે આપણું જે બફાઈ ગયું છે બધું બકાલું એકદમ, અને હવે અંદર ધાણા જીરું દોઢ ચમચી જેટલું નાખી દઈએ. અંદર આપણે ટમેટા નાખી દીધા છે આ રીતની ચિપ્સ પાડીને, અને અંદર આપણે નાખી દીધું છે અડધો લીટર જેટલું પાણી. અને હવે જરૂર પડશે થોડું ઘણું આપણે ઉમેરવાનું છે. અને હવે થોડોક સમય રહીને દાળ નાખી દેવાની છે મિક્સ. પાંચસો એમએલ નાખ્યું હતું, થોડું ઘણું હજી અડધો ગ્લાસ હજી નાખી દેવી. અને હવે જે આપણી દાળ લીધેલી છે ને, તો દાળ ચોખા મિક્સ છે. ભાઈનું કેવું એવું છે કે ભાઈ જેટલી દાળ હોય ને એટલું એટલી ડબલ પાણી નાખવાનું તમારે. માનો બસો ગ્રામ દાળ હતી મિક્સ, તો સામે ચારસો એમએલ પાણી નાખવાનું, અને દોઢસો ગ્રામ જેવા ચોખા હતા એની સામે ત્રણસો એમએલ પાણી નાખવાનું. પાણીનું માપ આ રીતે હોય છે આ ખીચડીમાં. હવે ઘડીક આમનું મિક્સ થવા દેવું અને પછી સડવા દઈએ. આ રીતે એકદમ આ રીતે ઝીણી ઝીણી જો રીતે સડી રહ્યું છે એકદમ જોરદાર રીતે. હવે આપણે એને ઘડીક બફાવા દઈશું સીબો ઢાંકી. અત્યારે જે ખીચડી છે ને એકદમ તૈયાર થઈ ગઈ છે, અને હવે એની અંદર આવી ગઈ છે કોથમરી. એકદમ ડ્રાય ખીચડી બને. હા, તમે જોઈ શકો છો આમાં જે દાળ છે ને એ બધી ગ્રેવી નથી થવા દેવાની, ઓછું પાણીમાં જ તે આખી ખીચડી સડાવવાની હોય છે. એકદમ ડ્રાય બને છે, કોથમરીથી ભરપૂર. હવે આપણે નીચે ઉતારીને ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને. કાઢો. તો હવે જે ખીચડી તૈયાર થઈ છે ને, સિઝલર ખીચડી, તો અત્યારે જો એકદમ ડ્રાય હો, જો તમે એકદમ જોરદાર ડીશ છે. હવે ડીશ ઉપર ડીશ ભરાતી જાય છે, ડોયા ઉપર ડોયા નખાતા જાય છે. જો આ રીંગણાનું ડીટીયું છે હો.
આ બળ્યા વગરની છે? હા, બળ્યા વગરની.
બધું સેમ જ છે.
બળેલી નાખજે, વાંધો નહીં.
તો મિત્રો સિઝલર ખીચડી તૈયાર થઈ ગઈ છે. આની અંદર જોવો ને તો બધી ડાળું છે, બકાલું જે આપણે નાખ્યું એ બધું અલગ અલગ જ રહે, છૂટું છૂટું. આ જો આપણે વાત કરી છે ને રીંગણાની ડીટીયું, તે પણ અલગ. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. સાથે દહીં છે એકદમ ગળદાર અને ખીચડી છે. પહેલાં આમનામ દહીં વગર ટેસ્ટ કરીએ.
તો દહીં ખાઈ બધું.
દહીં સાથે એકદમ જોરદાર બનાવી છે. અને ઉનાળાનો સમય છે, સરસ મજાનો સાયો છે અને વાડીમાં મોજ કરીએ છીએ. અને આ રીંગણું
ખાધું છે ને?
એકદમ જોરદાર ફ્લેવર. આ મેં જે ભાઈ બનાવવાવાળા છે ને થોડાક શરમાતા હતા, એટલે વિડીયોમાં એ ભાઈ કે હું નહીં આવું, કાંઈ વાંધો નહીં, રેસીપી તો આપજો ને કહું કે હા. એટલે આપણે રેસીપી લીધી છે, પણ તમે કોમેન્ટ કરજો કે ભાઈ ગોપાલભાઈ બનાવવાવાળા ભાઈનું મોઢું કેમ નથી બતાવતું. થોડાક શરમાતા હતા. બાકી ખીચડી જોરદાર બનાવી છે અને આ રીતે તમે બનાવશો તમને આ સિઝલર ખીચડી, એ ભાઈનું નામ એવું છે કે સિઝલર ખીચડી રાખી છે, તો સિઝલર ખીચડી ખાવાની તમને મજા આવશે. ફરી જો તમને આ વિડીયો સારો લાગ્યો ને તો લાઈક જેમ બને એમ તમારા ગ્રુપમાં શેર કરજો. ફરી મળશું કે એક નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ.